આ અમારો ભૂરો,
ખાતો હતો આ ખાલી એને કટલેસ ખાતો હતો, બીજું કાંઈ કામ નતો કરતો.
આ ભાઈ અમારા ચટણી દેતા હતા કે કટલેસ દેતા હતા?
ના ના, લેતા હતા એમ ઘણા ખાતા હતા.
કટલેસ ખાતા હતા. So hello, good morning and welcome back to my YouTube channel. તો આજે આપણે જવાનું છે ફરી પાછા એક ફંક્શનમાં. એકચ્યુઅલી આજે પછેડાનો પ્રોગ્રામ છે અને આજે પ્રોગ્રામ એ પરેશભાઈના ઘરે જે મહેમાન આવ્યા ને એ લોકોનો, પણ આપણે આમંત્રણ જે છે ને એ પરેશભાઈ તરફથી આવ્યું હોય. અમે લોકો જવાના છીએ, રાહ જોઈ છે બસ. જો હું છું, દીપ છે અને યોગેશભાઈ આવવાનો છે. તો આ પછેડાનો જે બી કાર્યક્રમ છે ને એની ફૂલ જવાબદારી અમારા આ ભાઈ માથે. સવારના પાંચ વાગ્યાથી ભાઈ સવારના પાંચ વાગ્યાથી કામે લાગ્યા. તો આજના પ્રોગ્રામની કેટરસ ટીમ આવી. જો અમે બધા કેટરસ હઈ, બધા લોકો જમી લીધું ને અમે રાહ જોશું. હવે બધા જમી લેશે પછી જમશું. આ ભાઈ અમારા લાડવા વેચતા હતા, આ ભાઈ અમારા શાક વેચતા હતા, આ ભાઈ રિફિલ કરતા હતા. તું
વાત કરતા.
ખાલી વાતોમાં પતાતો હતો હે ને. આ ભાઈ અમારા રિફિલ, આ પાણી પીરાવતા હતા અને હું પૂરી દેતો હતો. બાકી કેટરસના ત્રણ સભ્યો ઉમાં ઊભા
હા, બે આ કરતા હતા.
હે.
ભૂરો ભૂરા પેલા પોતા ભૂરો ભૂરો શું કરતો?
આ અમારો ભૂરો,
ખાતો હતો આ ખાલી એને કટલેસ ખાતો હતો, બીજું કાંઈ કામ નતો કરતો.
આ ભાઈ અમારા ચટણી દેતા હતા કે કટલેસ દેતા હતા?
ના ના, લેતા હતા એમ લેતા હતા એમ ઘણા ખાતા હતા.
કટલેસ ખાતા હતા. અને આ મારા ભાઈ ચટણી દેતા હતા. જેટલું અમે શાક દે એનાથી વધારે ચટણી દેતા હતા. અને હવે અમારી ફોજ જારી બધી જમવા.
A few moments later.
તો અડધો દિવસ ફંક્શન અને અડધો દિવસ ઘરનું કામ કરતાં કરતાં આપણે બે ચાર દિવસમાં આપણે ઘરનું જેટલું બી સામાન હતું ને બધું આપણા નવા ઘરે શિફ્ટ કરી દીધું હોય. અને હવે વારો છે આપણા વાડાનો. આપણા વાડામાં કંઈક હાલ તો આટલું સામાન છે જેમાં એંસી ટકા તો સ્ક્રેપમાં જ જશે, ખાલી વીસ ટકા જે છે આપણે કામમાં લાગશે. અને એ જે વીસ ટકાનું જે સામાન છે ને એને આપણે એડજસ્ટ કરવાનું હોય. તો સામાનમાંથી જે બી સ્ક્રેપનું સામાન નીકળ્યું એને મેં અલગ કરી દીધું અને બાકી જે આપણે લાગશે કે આ કામમાં લાગશે લાકડા જે એને આપણે સાઈડ કરી નાખ્યા. અને તમે જુઓ તો ખરા સ્ક્રેપમાંથી ભાઈ આપણું જ્યારે ગેરેજ હતું ત્યારનું આ સામાન હે, ફૂટરેસ્ટ જે છે સ્કૂટરનું એ નીકળ્યું બોલો. તો જે ઉપરનું જે સામાન હતું ને આપણે ખણી લીધું હે અને આપણે જરાક નુકસાન થયું હોય જો અહીંયા કને ઘણું નથી લાગવું, બસ જરાક જ લાગવું. એ શું, એ વસ્તુમાં થોડીક ધાર હતી તે જે આપણા આંગળીમાં લાગી ગઈ. બાકી આ ઘરને હવે તોડફોડ કરવાનું કામ ચાલુ થઈ ગયું હોય. કારીગર ભાઈ આજથી જ આવી ગયા ભાઈ, કામ આજથી જ ચાલુ થઈ ગયું હોય. અને સૌથી પહેલાં જે ઘરની દિવાલ હોય ને એ તોડવામાં આવશે. આ ઘરમાં ત્રણ રૂમ છે અને શરૂઆત જે છે તોડવાની એ આ રૂમથી થઈ છે અને અંદર હાલ ઘડી કામ ચાલુ હોય. મેન તો શું કે દિવાલની ઉપર જે માટી છે એ હટાડવાની છે. તો અહીંયા તમે જો છે ને, આ જો અંદરથી કંઈક આવું દેખાય, માથેથી માટી હટી જશે ને તો અંદરના જે પાણા છે ને એ દેખાય છે. અને આવી જ રીતે આખા ઘરને ટોચવામાં આવશે. ટોચી ટોચીને જેટલી બી માટી બધી કાઢવામાં આવશે ને એના પછી એના ઉપર પ્લાસ્ટર કરવામાં આવશે. એક છેલ્લી વાર આપણે આ ઘરની ફૂટેજ લઈ લઈ તાકી આપણી યાદગીરી રહી જશે અને મેમરીઝ રહી જશે કે આ ઘર પહેલાં કેવું દેખાતું હતું. અને મને લાગે છે કે આખું ઘર તૈયાર થવામાં એકથી બે મહિનો આરામથી જશે. બાકી તો હવે મિસ્ત્રીને ખબર કે એ કેટલું ટાઈમ લગાડે. મારા હિસાબથી એક બે મહિનો તો આરામથી જવો જોઈએ. અને આપણે વાડો એટલા માટે સાફ કરી રાખીએ, ઘરનો જે બી સામાન હશે ને, મતલબ જે બી માટી એ બધી અહીંયા પાથરવામાં આવશે અને આ જે વાડાનું લેવલ જે છે એ થોડુંક ઊંચું લેવામાં આવશે. સાથે સાથે આ જે સામાન છે, મતલબ સામાન કે જે બી કચરો હોય, પાણા ને એ બધું આના ઉપર પાથરવામાં આવશે. ખેર આ તો પછીની વાત છે, જ્યારે ઘરનું કામ થઈ જશે એના પછી વાડાનું કામ થશે. અને અગર મારું આ સાઈડ આવવાનું થાય તો આપણે વિડીયોમાં જરૂર લેશું, પણ હાલ ઘડી આપણે જે આપણું સામાન છે છે એ આપણે શિફ્ટ કરવાનું હોય. તો ઠીક છે, આજનો vlog આપણે અહીંયા સુધી રાખશું. ફરી મળીશું આવતીકાલે નવા vlog સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. અને અહીંયા સુધી વિડીયો જોયો અગર પસંદ આવતો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye, take care.
એ ના નીકળ નીકળ ભાઈ, હા નીકળ ભાઈ, નીકળ. આરામથી ભૈયા, પછી વાત.